અયોધ્યા રામ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવમાં ત્રિકમદાસજી મહારાજ, કીર્તિદાસજી મહારાજ અને રામજીભાઈ ઘેડાને આમંત્રણ મળતા સંસ્થા દ્વારા તેમનું વિશેષ સન્માન કરાયું. અંજારથી મારા પ્રતિનિધિ વિસ્તૃત અહેવાલ. આગામી તારીખ 22મીના રોજ અયોધ્યા મધ્યે શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સરકાર તરફથી શ્રી સચ્ચિદાનંદ મંદિરના મહંત પરમ પૂજ્ય ત્રિકમદાસજી મહારાજ, રામસખી મંદિરના મહંત પરમ પૂજ્ય કીર્તિદાસજી મહારાજ અને સામાજિક અગ્રણી રામજીભાઈ ખેતસીભાઈ ઘેડાને આમંત્રણ મળેલ હોય શ્રી મામાઈદેવ બગથડા યાત્રાધામ અંજાર ખાતે અયોધ્યા પ્રસ્થાન સમિતિ મહેશ્વરી સમાજ કચ્છ દ્વારા અયોધ્યા પ્રસ્થાન સમારોહ યોજવામાં આવ્યો હતો. જે કાર્યક્રમ અન્વયે રામજીભાઈ ઘેડાના નિવાસ સ્થાને અખિલ ભારત માતંગ મંડળના પ્રમુખ ધીરજદાદા માતંગ, મામાઈદેવ બગથળા યાત્રાધામ અંજારના મહંત ખીમજીદાદા દ્વારા શાસ્ત્રોક્ત વિધિ કરી ત્રિકમદાસજી મહારાજ, કીર્તિદાસજી મહારાજ અને રામજીભાઈ ઘેડાને વિશાળ શોભાયાત્રા સાથે વિશેષ સ્વાગત કરવામાં આવ્યું હતું અને આ પ્રસંગે ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી પણ ખાસ જોડાયા હતા અને શુભકામના પાઠવવામાં આવી હતી. કાજલબેન હિન્દુસ્તાની રામજીભાઈ ઘેડાના નિવાસસ્થાને પધારી શુભકામના પાઠવી હતી. પ્રમુખ ખીમજીભાઈ પાલુભાઈ સિંધવ દ્વારા શાબ્દિક પ્રવચન કરવામાં આવ્યું હતું. ચકુભાઈ મહેશ્વરી, નરેશ મહેશ્વરી, કાનજીભાઈ ભરિયા, ખીમજીભાઈ સિંધવ, અર્જુનભાઈ દાફડા, રાણાભાઈ વિસરિયા, મયુર સિંધવ, કિંજલ બુધભટ્ટી, નારણભાઈ દાફડા દ્વારા વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો પણ ખાસ હાજર રહ્યા હતા. અયોધ્યા ખાતે આવતીકાલે ભગવાન શ્રી રામચંદ્રજીના મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે સમગ્ર દેશમાં અભૂતપૂર્વ માહોલ છવાયો છે, ત્યારે અંજારના સચ્ચિદાનંદ મંદિરના મહંત પરમ પૂજ્ય ત્રિકમદાસજી મહારાજ દ્વારા આ પાવન પર્વમાં સૌ કોઈ સહભાગી બને અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા જે અપીલ કરવામાં આવી છે તે તમામ અપીલનો અમલ થાય અને સૌ કોઈ આ દીપોત્સવમાં સહભાગી તેવી શુભકામના.